તો આ જો આપા ગીગાનું અન્ન ક્ષેત્ર છે. તો ચલો આપણે દેખાડીએ કે કીર્તિદાન ગઢવીનું અન્ન ક્ષેત્ર છે. તે પહેલાં એમના ગુરુજી આ હતા, એ ચલાવતા, પણ એ હવે હયાત નથી. તો 2 વર્ષથી કીર્તિદાન ગઢવી ચલાવે છે. અને આ એમ junagadh જવા માટે તમે ટ્રાફિક જોઈ શકો છો. ચલો આપણે આવી ગયા છીએ આપા ગીગાના અન્ન ક્ષેત્રે. તો ચોટીલા દ્વારા આપા ગીગાનું અન્ન ક્ષેત્ર છે. તો આપણે સત્તાધારનું કહેવાય, આમ તો સત્તાધાર જ કહેવાય, ચોટીલામાં જે આ ચોટીલા બાજુ આવ્યું ને એ. તો ચલો આપણે હવે અંદર જઈને મળીએ અને ત્યાં મુલાકાત કરીએ કેવી વ્યવસ્થા છે, શું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા બધો જો બધા માણસો બેઠા છે આરામ કરવા માટે. અને અન્ન ક્ષેત્ર તો બહુ મોટું છે અહીંયા તો. તો ચલો હવે આપણે આગળ જઈને જોઈએ. આ જો આપા ગીગાનું અન્ન ક્ષેત્ર છે. તો ચલો આપણે હવે અહીંયા અંદર જઈએ અને કેવી વ્યવસ્થા છે, શું છે શું નહીં, તો આપણે તમને બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડીએ. અહીંયા લગભગ ઘણા અન્ન ક્ષેત્ર છે. અન્ન ક્ષેત્રની કોઈ ઓલું જ નથી. અને ટ્રાફિક કાલે હવે શિવરાત્રી ચાલુ થાય છે એટલે ટ્રાફિક આજથી ચાલુ થઈ ગયું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, લાઇક શેર કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય જય ગિરનારી. તો ચલો આપણે હવે અહીંથી અંદર આંટો મારીએ, વ્યવસ્થા શું છે શું નહીં. અન્ન ક્ષેત્રની અહીંથી ગેટ શરૂ થાય છે. અહીંયા બધા ઉતાર આરામ કરે છે બધા. વિશાળ જગ્યા છે, અંદર અન્ન ક્ષેત્ર છે. અહીંયા બધા આરામ કરે છે. જય જય બજરંગ બલી.
તો આપણે ફરી વખત એક અન્નક્ષેત્ર આવી ગયા છીએ ને એ અન્નક્ષેત્ર છે કીર્તિદાન ગઢવીનું. તો આપણે તમને દેખાડે કે કીર્તિદાન ગઢવીનું અન્નક્ષેત્ર છે. તે પહેલાં એમના ગુરુજી આ હતા, એ ચલાવતા, પણ એ હવે હયાત નથી. તો 2 વર્ષથી કીર્તિદાન ગઢવી ચલાવે છે. અને આ એમનું શિવોત્સવ કરીને એક અન્નક્ષેત્ર છે. અને તમને એનું એડ્રેસ જણાવું ને તો એડ્રેસમાં આપણે તમે અહીંયા હમણાં આગળનો વીડિયો જે જોયો એમાં તે તમે અન્નક્ષેત્ર જોયું, એ રોડે તમે સીધે સીધું આગળ આવશો ને એટલે તમને એક આ અન્નક્ષેત્ર મળી જશે. અને રાતે અહીંયા એમના ડાયરો પણ હોય છે. કાલે રાતે પણ ડાયરો હતો અને આજે લગભગ ડાયરો છે. તો ચલો હવે અંદર જવા દઈને તો આપણે જઈએ અને અંદર જઈને તમને દેખાડીએ. હમણાં હું આવ્યો હતો ત્યારે બંધ હતું, પણ અત્યારે હવે પાછું ખુલી ગયું છે. તો ચલો હવે તમે આગળ મળીએ તમને. તો જો આ ગેટ છે, ગેટથી અંદર આવો એટલે જો અત્યારે અહીં બધા સાધુ સંતો બધા બેઠા છે અને આગળ છે એમનો પંડાલ. તો જ્યાં તારીખ 22, 23, 24, 25 અને 26, 23, 24, 25 અને 26 એ 3 દિવસ 4 દિવસ માટે કન્ટિન્યુ પ્રોગ્રામ છે. તો ચલો આપણે તમને આગળ દેખાડીએ કે કેવી જગ્યા છે, કેવી વિશાળ જગ્યા છે એ બધું. પહેલાં એમના ગુરુજી હતા એ અન્ન ક્ષેત્ર ચલાવતા હતા, પણ એ હવે હયાત નથી, એટલે એ કીર્તિદાન ગઢવી છે એ 2 વર્ષથી એ સંભાળે છે. અને આ વખતે મોટું આયોજન કરેલું છે. પણ જો અહીંયા હોય છે કીર્તિદાન ગઢવીનો જે પ્રોગ્રામ હોય છે એ 3-4 દિવસ જે પ્રોગ્રામ હોય છે એ ત્યાં અહીંયા હોય છે. અને પંડાલ છે, 26 તારીખ લગી અહીંયા છે.
અત્યાર નહીં, રાતના ચાલુ.
તો તમે જોઈ શકો છો કે આ રીતનું કંઈક આયોજન છે. તો અત્યારે અંદર એન્ટ્રી તો નથી, કારણ કે બધું કામ ચાલે છે થોડું ઘણું એટલે. અને રાતે અહીંયા પ્રોગ્રામ હશે આજે, તો જો આપણે મેળ આવશે તો આવશું, નકર તો જોયું જાય છે. તો આ રીતનો કંઈક પંડાલ છે. અને 23, 24, 25, 26 4 દિવસ કીર્તિદાન ગઢવીનો અહીંયા પ્રોગ્રામ હોય છે. અને અત્યારે આ પંડાલ છે, અત્યારે એન્ટ્રી નથી કોઈને. તો કીધું ચલો તો આપણે આગળ જઈને તમને મળીએ. તો કંઈક આવું છે અત્યારે અન્નક્ષેત્ર. અત્યારે તો 6 વાગ્યા છે એટલે અન્નક્ષેત્ર બંધ થઈ ગયું છે. હવે રાતની જે સુવિધા છે એ બધું ચાલુ કરે છે. અને આ કીર્તિદાન ગઢવી ચલાવે છે અન્નક્ષેત્ર. તો ચલો આપણે આગળ જઈને મળીએ. તો કીર્તિદાન ગઢવીનું જે આ કંઈક આવું છે અન્નક્ષેત્ર, તમે જોયું તો તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોમેન્ટમાં પ્લીઝ લખી નાખજો હર હર મહાદેવ ને લખી નાખજો હર હર જય ગિરનારી. તો ચલો હવે આપણે નીકળીએ અહીં.
છે. મહાનગરપાલિકા junagadh દર્શક માહિતી કેન્દ્ર તમામ યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે. તમામ યાત્રિકોને વિનંતી છે કે તમારો કિંમતી સામાન સાચવીને રાખો, પર્સ, મોબાઈલ સાચવી રાખો, ખિસ્સા કાતરથી સાવધાન રહો. તમારા ભૂલકાઓ બાળકોને સાચવીને રાખો. તમામ યાત્રિકોને વિનંતી છે, તમારા ભૂલકાઓ બાળકોને સાચવીને રાખો.
તો ચલો અત્યારે જો હવે છે ને પબ્લિક ફૂલ આવવા માંડ્યો છે, કારણ કે રાતનો સમય થવા માંડ્યો અને ફૂલ પબ્લિક આવે છે અને પોલીસનો પણ કાફલો પણ ઘણો બધો છે. અને પોલીસની કામગીરી ઘણી બધી સારી કહેવાય કે 24 કલાક ખડા પગે લોકો રહે છે અને પબ્લિકનું ધ્યાન રાખે છે, પ્લસ ટ્રાફિકનું પણ ધ્યાન રાખે છે, એટલે ભગદડને એવું કાંઈ થાય એની બીક ન રહે. અને અત્યારે તમે જોઈ શકો છો પબ્લિક કેટલું આવે છે. અત્યારે સાંજના 6:30 વાગ્યાનો ટાઈમ છે અને પબ્લિક તો પુષ્કળ આવે છે. અને હવે આપણે જાશું ઘર બાજુ, કારણ કે હવે હું થાક્યો છું, સવાર 11 વાગ્યાનો આવ્યો છું, એટલે હવે આપણે નીકળશું ઘર બાજુ અને આગળ જઈને તમને મળીએ. હજી ટ્રાફિક તો ફૂલ આવે જ છે, તો તમે જોઈ શકો છો. અને નાના છોકરાઓ માટે પણ રમકડા અને બધી વસ્તુ ઘણી બધી મળે છે, એ બધું આપણે કાલના બ્લોગમાં લેશું, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે જો ટ્રાફિક બધું ફૂલ થવા માંડ્યું છે, ચલો ટ્રાફિક હવે ધીમે ધીમે વધતું જાય છે.
આપજો માંદી બીમાર ગાયો માટે કહું, હોસ્પિટલ માટે માંદી બીમાર ગાયો માટે છે ભાઈ.
તો ચલો હવે બ્લોગમાં બન્યા રહેજો ને આપણે ધીમે ધીમે આગળ તમને આગળ જઈને મળીએ.
100 રૂપિયા ભક્ત તરફથી બોલો ગૌ માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બસ સ્ટેશને પાછા જઈએ, બસ સ્ટેશને જઈએ અને બસને ત્યાં કેવું અત્યારે બસ જાય છે કે નથી જાતી, શું છે શું નહીં, અને કેવી વ્યવસ્થા છે અત્યારે બસ બીજી જવા માટે અને ક્યાંથી અત્યારે બસ જશે, તો એ બધું આપણે ચેક જોઈએ.
50 રૂપિયા તરફથી બોલો ગૌ માત કી જય. બાપો યથાશક્તિ બધાય આપો ભાઈ. ભજન ભોજન ચા પાણી ફ્રી
તો ચલો આગળ જઈને મળીએ. તો ચલો આપણે જો બસમાં બેસી ગયા છે ને બસમાં ટ્રાફિક તમને દેખાડું. આટલું બસમાં ટ્રાફિક છે અને હજી તો માણસો આવતું જ જાય છે. આ રીતનો કાંઈક શિવરાત્રીનો જો આવી રીતે કાંઈક મેળો હોય છે. હજી બીજું બધું તમને કાલે દેખાડશું આપણે ઘણું બધું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે જઈએ છીએ બસ સ્ટેન્ડ. અહીંથી તમને ભવનાથ તળેટી હતી તમને બસ લઈ જશે. ભવનાથ તળેટીથી તમને બસ લઈ જશે. બસમાં જ આવવું તમારા માટે સારું છે, કારણ કે રિક્ષાને બધા આમ આવશો તો અધવચ્ચે ઉતારી દેશે અને ભાવે ડબલ લે છે. તો તમે બધા જે આવો તો બસમાં જ આવજો. ને હવે અહીંથી સીધી બસ જશે આપણે મોટા બસ સ્ટેન્ડે. તમે જોઈ શકો છો પોલીસવાળા ઠેર ઠેર જગ્યાએ બધા પોલીસવાળા છે.
ટ્રાફિકનો
junagadh જવા માટે તમે ટ્રાફિક જોઈ શકો છો, આટલું ટ્રાફિક છે. આ રાતનું હજી સવારે ત્યાંથી ડબલ થઈ જાય. એસટી ડેપેથી ખાલી ભવનાથ તળેટી જવા માટે એટલું ટ્રાફિક છે. તો તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે અત્યારે. અને આપણે હવે અહીંયા છેલ્લું સ્ટોપ છે બસ સ્ટેન્ડ, તો આપણે ઉતરી જવાનું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ના ના, હવે થોડા ધીમે ધીમે થાય કે ને હવા ધીમે રખડીએ છે આવી રીતે.
બસવાળા આપણને ક્યાં ના પાડે છે? હો, પાછા લઈ જાય 25 રૂપિયા દઈને. તો ચલો, અત્યારે જો અહીંયા junagadhનું બસ સ્ટેન્ડ છે ત્યાં હું પહોંચી ગયો છું. અને હવે અમારા મામાનો છોકરો લેવા આવ્યો છે, અમારા રજતભાઈ લેવા આવ્યા છે. તો કીધું હવે જઈએ ઘરે, સવાર દીને થાકી ગયો આજ તો ભાઈ, હાલી હાલી હાલીને ગાભા નીકળી ગયા. તો ચલો હવે અમે નીકળીએ છીએ એના ઘર બાજુ. અત્યારે તમે ટ્રાફિક જોયું ને, કેટલું ટ્રાફિક છે. હજી તો કાલ આની કરતાં ડબલ થઈ જાય. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો, અમે જઈએ છીએ ઘર બાજુ.